થેલી લાઇબ્રેરી એટલે દરેક બાળકને એક થેલીમાં પાંચ પાંચ પુસ્તકો આપવામાં આવે છે. આ થેલી પુસ્તક લાઇબ્રેરી એવું અમે પ્રોજેક્ટનું નામ આપ્યું છે અને શ્રી અરવિંદભાઈ મણિયાર ટ્રસ્ટ સાથે કોલોબરેશન કર્યું છે. એટલે અમુક બુક્સ એ લોકો પૂરી પાડે, મારી પાસે પણ ઘણી બધી બુકો છે. મારી લાઇબ્રેરીમાં અત્યારે હાલના તબક્કે દસ હજાર ઉપર બુક્સ છે, પણ બાળકના લેવલ મુજબ ધોરણ વાઇઝ થેલી તૈયાર કરી અને જે ધોરણ હોય એનો કલર અલગ રાખવાનો. નાઇન્થ છે તો એનો અલગ કલર છે, ટેન્થ છે તો અલગ છે. એમાં પાંચ પાંચ પુસ્તકો મૂકી અને રોલ નંબર વાઇઝ થેલી આપવાની. એવું છે કે બાળકને અમે વેકેશન પડે ત્યારે બે ત્રણ બુક્સ આપતા હતા, પણ એ વાંચીને એનો રિવ્યુ પણ વેકેશન ખુલતા અમે લેતા હતા, પણ જોઈએ એવું રિઝલ્ટ અમને નહોતું મળતું. પણ એક પોતાનો પોર્ટફોલિયો, પોતાને સોંપાયેલી એક જવાબદારી, અને ખાસ તો અત્યારે જે સ્ક્રીન ટાઈમ બાળક વધારે એમાં ટાઈમ પાસ કરે છે, તો સ્ક્રીન ટાઈમને ગ્રીન ટાઈમ બાજુ આપણે કન્વર્ટ કરવા માટે કાંઈક નવું કરીએ. અને આ નવું કરવા માટે હું સતત વિચારતી હતી અને એમાં અમને અરવિંદભાઈ મણિયાર ટ્રસ્ટનો સહયોગ મળ્યો અને અમે થેલી પુસ્તક લાઇબ્રેરી પ્રોજેક્ટ શરૂ કર્યો. આમાં સાતસો ને એકાવન દીકરીઓ અત્યારે મારી પાસે છે અને એમાં અમે જે બુક્સ આપીએ એ બુક્સ એ વાંચે, એને સારી લાગે તો એના ઘરના સભ્યોને પણ વંચાવે અને એની ચર્ચા ખાસ ફ્રેન્ડ સર્કલમાં કરે. એટલે એક લાભ એ થયો કે રિસેસ ટાઈમ દરમિયાન તે શું વાંચ્યું, તે શું વાંચ્યું, એટલે જે ચર્ચા થાય ને હેલ્ધી એક પ્રકારની ચર્ચા થાય, નબળો વિચાર બાળકને આવે. પુસ્તક જેવા કોઈ મિત્ર જ નથી, એમાંથી ક્યારેય નબળી શીખ મળવાની જ નથી. એટલે અત્યારની જે યંગ પેઢી છે એ જે મોબાઈલમાં વ્યસ્ત રહે છે ને એને બદલે એનો ટાઈમ એ પુસ્તકમાં આપે, એના રંગબેરંગી સરસ પાના હોય, લેખક કોણ છે, અને જ્યારે વંચાઈ જાય ને થેલી ચેન્જ કરવાનું આવે ને એ પેલા પ્રેયરની અંદર એના રિવ્યુ અમે લઈએ કે મેં શું વાંચ્યું, એમાં મને શું ગમ્યું, અને જે બેસ્ટ રિવ્યુ આપે એને સરસ મજાનું ઇનામ આપીએ અને પ્રેઝન્ટમાં પુસ્તક આપીએ, એક ડાયરી અને પેન આપીએ. એટલે એમાંથી સારા વિચાર એ એમાં ઉતારતો થાય. એટલે અને એ જે ડાયરીમાં આવ્યું એ જીવનમાં ક્યારેક ને ક્યારેક તો આવવાનું જ છે. એટલે આવા એક શુભ વિચાર સાથે એ રિવ્યુ રજૂ કરશે અને એનો વીડિયો એના વાલીને આપીએ એટલે એને ખુશી થાય કે આ દીકરી જે વાંચતી હતી ને એનો એ આવું સરસ રિવ્યુ આપે છે.